હાલો મિત્રો, કેમ છો? મજામાં? Good morning. તો આપનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. vlog એ કહી શકો અને એક વિડીયો કહી શકો. તો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આ વિડીયોમાં શું છે. તો ભાઈ, આજે આપણે એક unboxing કરવાના છે. unboxing એટલે આપણે એક ઇલેક્ટ્રોનિક વસ્તુ લીધી છે. શું વસ્તુ લીધી જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો, અને શું કારણસર લીધી છે અને શું લીધું છે એ બધું જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. અને આજે કાળી ચૌદસ છે અને ગઈકાલે ધનતેરસ હતી. એટલે ધનતેરસ દિવસે હું અને મારા કાકા આપણે મોરબી ગયા હતા અને એ વસ્તુ લઈ આવ્યા છીએ. એટલે ધનતેરસનું શુભ મુહૂર્ત કહેવાય, એટલે ધનતેરસે લીધું છે. અને આ ખાસ તો આપણે આ યુટ્યુબ સ્ટુડિયો માટે લીધું છે. અને શું આપણે યુટ્યુબના પૈસાથી લીધું છે. તો વિડીયોમાં આપણે unboxing કરવાના છે અને કેટલા પ્રાઇસની વસ્તુ છે અને શેના રિલેટેડ છે એ બધું આપણે વિડીયોમાં બતાવવાના. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો મજા આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો હવે જો અંકિતને આપણે મોબાઈલ આપી દઈ અને એ વિડીયોગ્રાફી કરશે. હાલો તો મિત્રો, જો આપણે અત્યારે આપણે આ વસ્તુ લઈએ વહી, તો તમને ભાઈ બોક્સ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે એલજીનું મોનિટર લીધું છે. તો મોનિટર ઉપર તમને ખબર પડી ગઈ છે આપણે ભાઈ લીધી છે કોમ્પ્યુટરની વસ્તુ અને યુટ્યુબના સ્ટુડિયો માટે આપણે લીધી છે, એટલે કે આપણા સ્ટુડિયો માટે વસ્તુ આ લીધી છે. તો આ વસ્તુ લેવાનું કારણ તો પહેલાં હું તમને જણાવી દઉં. તમે આપણા વિડીયો રેગ્યુલર જોતા હોય ને, તો એમાં મેં 2-3 વાર આપણે એક જૂનું જે મોનિટર આપણી પાસે હતું ને, વિડીયોકોનનું હતું, એ આપણે 2-3 વાર રિપેર કરાવ્યું. એક બે વખત ડિસ્પ્લે બદલાવી અને પછી એમાં બહુ ખર્ચો કરી નાખ્યો હતો. અને એમાં એવું થાય કે ખર્ચો કરી અને પાછો મહિના દી હાલે, દોઢ મહિનો હાલે અને પાછું કંઈક ને કંઈક ખર્ચો આવે. તો પછી આપણો ભાઈબંધ જે કરણ છે ને, આપણે જે રિપેર કરાવતા હતા કરણ પાસે, અમારા ગામમાં જ છે. તો એ કે કરણ કે મને કે એમાં ભાઈ ખર્ચો કરો જેવું છે નહીં, કેમ કે બહુ લાંબો સમય હવે એમ કે બહુ ખર્ચા આવે છે. તો પછી વિચાર કર્યો કે ભાઈ એમાં આપણે કંઈ ખર્ચો કરવો નથી હવે. અને હવે એ કે મને કે નવું લઈ લે અથવા સેકન્ડ હેન્ડ ગમે ત્યાંથી, કે હું નજરમાં રાખું તો મળશે તો કહીશ. તો મેં વિચાર કર્યો ભાઈ નવું જ લઈ લઈ, કેમ કે ભાઈ આપણે ઓલો સાજો ટાઈમ થઈ ગયો હતો, લગભગ 4થી 5 વર્ષ ટકી ગયું હતું. એટલે હવે સમય તો થઈ જ ગયો હતો બદલાવાનો, એટલે હવે આપણે બદલાવી નાખ્યું. અને આદી પૂરતું આપણે થોડા દી પૂરતું આપણે કરણનું વાપરતા હતા, એને પણ આપણને નાનું એવું મોનિટર આપ્યું હતું અને સરસ કામ કરતું હતું. એ પણ એલજીનું જ હતું, એટલે એ જોઈને જ આપણે એલજીનું લીધું છે, કેમ કે એલજીમાં રિઝલ્ટ બહુ સારું મળે છે. અને આપણે શું ફોટોગ્રાફી માટે પણ યુઝ કરવાનું હોય છે, એટલે કલર ટોન જોવાનું હોય ને પછી કલર કેલિબ્રેશન ને બધું જોવાનું હોય છે, એના હિસાબે આપણે એલજીનું પ્રિફર કર્યું છે. તો શું ભાવ હોય ને એ બધું આપણે જણાવશું. તો પહેલાં તો આપણે જોઈ લઈએ, આપણું આ રીતનું કંઈક બોક્સ છે અને જો આ રીતની કંઈક એની સ્પેસિફિકેશન આપેલી છે. તો આપણે લીધું છે ગઈકાલે, એટલે કે ધનતેરસના દિવસે, અને આજે છે કાળી ચૌદસ. તો ગઈકાલે હું અને અમારા દશરથ કાકા એક છે, અમે બે મોરબી ગયા હતા અને અહીંયાથી આપણે લઈ આવ્યા. અહીંયા આપણે ખાલી ખોલીને જોયું હતું અને પાછી આપણે ટેપ મારી છે, એમ કે શું લીધું એટલે એકવાર ખોલીને જોવું પડે, બધી વસ્તુ બધી બરોબર છે ને. એટલે અહીંયા ખોલીને જોયું હતું પણ આપણે ચાલુ નથી કર્યું. તો આપણે અહીંથી પહેલાં ખોલશું અને બધું અટેચ કરશું અને ચાલુ કરીને બધું જોઈશું. એમ તો વોરંટીમાં તો છે જ, આપણે જેની પાસે લીધું એ જાણીતા જ છે, અજાણ્યા તો કાંઈ છે નહીં, પણ તોય આપણે એકવાર ખોલીને જોઈ લઈ અને શું કાંઈ ખરાબ વસ્તુ નથી આવી ગઈ, અથવા માનો કે અમુક વાર શું આવતું હોય તો સ્ક્રેચવાળી વસ્તુ એવી નથી આવી ગઈ, એ બધું આપણે ખોલીને જોઈશું. અને તમારી સામે જ પહેલી વાર ખોલવાની, કેમ કે કાલ સાંજે આવ્યા હતા પણ કાલ સાંજે પછી આપણે હું કાલે થોડો પ્રસંગ ઘરે હતું અને થાકી ગયા હતા, એટલે કાલે પછી વહેલા સુઈ ગયા હતા અને પછી વિડીયો કંઈ બનાવ્યું નહોતું. તો હવે આપણે તો unboxing કરીએ આની અને તમને દેખાડીએ એમાં. તો હાલો હાલો, તો જો આ રીતનું કંઈક બોક્સ છે, કેમેરામેન નજીકથી થોડું બતાવો. તો જો અહીંયા મોડલ નંબર લખ્યું છે અને આ વિડીયો મોનિટર છે, એટલે કે સ્પેશિયલ આપણે જો કોમ્પ્યુટર માટે વપરાય ને એ છે. અને જો અહીંયા વેઇટ ને બધુંનું લખ્યું છે અને જો અહીંની પ્રાઇસ લખી છે. અને અહીંયા જો આપણે એલજીનું મોનિટર છે અને આ મોડલ નંબર અહીંયા લખાય છે અને 24 ઇંચનું છે. તો તમે એમ કહેતા છો ભાઈ તમે 24 ઇંચનું શું કામ લીધું, 16 ઇંચનું આવે છે ને 22 ઇંચનું આવે છે. પણ એમાં જો આપણે પહેલાંથી શું 24 ઇંચમાં વર્ક કર્યું હોય ને એટલે પછી શું નાની ડિસ્પ્લે થોડી હોય ને તો આપણને થોડું જામે નહીં, એટલે કે આમ વર્ક કરવાની મજા ન આવે. અમુક ટાઈમે પછી ફાવી જાય, પણ પહેલેથી આપણે શું 24 ઇંચમાં વર્ક કર્યું હોય ને એટલે મજા આવે. અને વિડીયો એડિટિંગમાં શું સ્ક્રીન થોડીક મોટી જ હોય, એટલે શું આપણે જે વિડીયો એડિટિંગ આપણે શીખી એટલે શું પહેલેથી મોટી સ્ક્રીનમાં કામ કરવું હોય તો આપણને શું કામ કરવાની પણ મજા આવે. અને શું સ્ક્રીન મોટી હોય તો બધી વસ્તુ આપણે મલ્ટીટાસ્કિંગ આપણે કરી શકીએ. એના માટે આપણે 24 ઇંચનું લીધું હવે કે 75 હર્ટ્ઝની એની સ્ક્રીન રિફ્રેશ હર્ટ્ઝ છે અને બાકી અહીંયા 24 ઇંચ લખેલા છે. અને પછી આ બાજુ તમે જુઓ ને તો IPS full HD display છે અને કલર કેલિબ્રેટેડ છે અને વોલ માઉન્ટવાળી છે, એટલે કે તમે એના દિવાલ પર પણ લગાવી શકો છો. તો હવે આપણે આને ખોલશું અહીંયાથી. તો હાલો, જો આપણું સસ્તી unboxing માટે જો આપણે ટેસ્ટર લઈ લીધું છે અને પછી આ રીતે કંઈક આપણે ટેપ ઉડાડી દેવાની અને અહીંયાથી પણ. હાલો, તો જો આપણું મોનિટર અહીંયા આવી ગયું છે અને કંઈક આ રીતનું છે, એ આપણે પછી દેખાડી. પહેલાં શું શું વસ્તુ છે બોક્સમાં તમને દેખાડી દઈ. અને આ એનું બિલ છે. હાલો, હવે પહેલાં તો આપણે એલસીડીને આપણે પહેલાં અટેચ કરીએ અને પછી તમને દેખાડી કે કઈ રીતનું કંઈક એનું લુક છે. તો કંઈક જો આ રીતનું આપણું કંઈક મોનિટર છે અને તમે જોવો અહીં બેઝલ લેસ છે, એટલે કે બીજામાં તમે જોવો ને તો ફ્રેમ હોય, ફ્રેમ હોય ને એટલે ડિસ્પ્લે થોડી કપાઈ જતી હોય, પણ આમાં એવું નથી, એકદમ ફૂલ ડિસ્પ્લે છે. અને બેઝલ્સ હોય પણ બહુ માઇનર હોય તો તમને દેખાતા પણ નથી. અને બાકી ફૂલ ડિસ્પ્લે છે અને એલજી ભાઈ કંપનીની વસ્તુ છે અને રિઝલ્ટ પણ બહુ સારું આવે, એ પણ આપણે દેખાડશું. અને આપણે વ્હાઇટ લીધું છે, તો વ્હાઇટ લેવાનું કારણ તો કાંઈ હતું નહીં, કેમ કે વ્હાઇટ આમાં એવું હતું કે આ મોડલમાં વ્હાઇટ જ હતું અને આપણે લેવું હતું બ્લેક. આપણે શું અહીંયા ધૂળનો થોડો પ્રોબ્લેમ છે, કેમ કે ધૂળ બહુ ઉડતી હોય છે, એની હિસાબે મેલું તો થશે પણ પછી કંઈક જોઈ જશે. કેમ કે બ્લેકમાં આપણે કીધું કે ભાઈ બ્લેક હોય તો આપો, પણ એ કે એમાં કંપનીમાંથી બ્લેક આવતું નથી અને વ્હાઇટ જ આવે છે. અને આ બાજુ બ્લેક છે અને પાછળની સાઈડ વ્હાઇટ છે, એટલે લગભગ થોડું ઘણું મેલું તો થશે પણ ચાલશે. તો હાલો હવે આગળ વસ્તુ બધી બતાવીએ. અને જો અહીંયા VGA cable છે, HDMI cable છે અને પછી અહીંયા જો બીજા પોર્ટ પણ છે અને આ અહીંયા સ્ટેન્ડ લગાવવાનું છે, તો એ બધું આપણે લગાવી અને તમને દેખાડશું. અને મોડેલ નંબર પણ તમે જોઈ શકો છો.
તો જો આ બધા કંઈક એના સ્ટેન્ડ છે, બરોબર, અલગ અલગ પાર્ટ છે. તો આપણે પાર્ટને બધા જોઈન્ટ કરીને એક સ્ટેન્ડ બનાવવું પડશે. તો હવે પહેલાં આપણે એને ખોલી ખોલીને આપણે બધા પાર્ટ્સને બધા જોઈન કરીએ. અને આ એકદમ જો મેટલનું લાગે છે અને મજબૂત લાગે, થોડુંક વજનમાં છે, એટલે ટકાઉ પણ હશે. અને આ તો થોડુંક આપણે પ્લાસ્ટિક જેવું લાગે છે, પણ આ વસ્તુ જે છે ને મેટલ જેવી લાગે ને મજબૂત છે વજનમાં પણ. તો અત્યારે જો આપણે ઘરે અત્યારે ચાલુ કર્યું છે અને શું અત્યારે આપણે સીપીયુ પણ એમાં લગાવ્યું નથી, એટલે દુકાને જઈ અને સીપીયુ લગાવીને આપણે જોશું. બાકી અત્યારે દેખાવમાં તો જો ભાઈ બહુ ક્લિયર આવે છે અને નવું નવું એટલે ભાઈ જોવામાં તો પણ ફીલ કંઈક અલગ જ આવે. અને હાલો હવે દુકાન જઈને જોવી, એટલે શું નો સિગ્નલ આવે છે. બાકી આપણે દુકાને જઈને જોશું. અને જો આમાં એક એવી વસ્તુ પણ જોવા માંડી કે પાવર સેવિંગ મોડ છે, એટલે માનો કે તમારે ત્યાં નો સિગ્નલ અમુક ટાઈમ આવતું હોય ને, એટલે જો ઓટોમેટિક સ્વિચ ઓફ પણ થઈ જશે. એટલે એ આપણે એક રીતે સારું કહેવાય, એનાથી આપણે ઇલેક્ટ્રિસિટી પણ બચે અને આ પણ ટીવી પણ સેફ રહે. કેમ કે અમુક વાર એવું પણ થતું હોય કે સવારમાં ચાલુ મૂકીને જતા હોય ને તો કાંઈ વર્ક ના કરતા હોય તો પછી એ આખો દિવસ ચાલુ ને ચાલુ રહેતું હોય છે. પણ આ એક સિસ્ટમ આપણા માટે સારી કહેવાય કે ઓટોમેટિક બંધ થઈ જાય, એટલે આપણે કંઈ ઉપાધિ નહીં, ઓટોમેટિક પાવર કટ થઈ જાય અને એલસીડીની પણ સેફ્ટી રહે અને ઇલેક્ટ્રિસિટી પણ બચે. હાલો તો મિત્રો, જો તમે જણાવી દઉં કે આપણે આ યુટ્યુબ પૈસાથી લીધું છે કે નહીં. તો અને પહેલી વાત તો હું તમને કહી દઉં કે આપણે યુટ્યુબ સ્ટુડિયો માટે લીધું છે, એટલે કે આપણે ફોટોગ્રાફીનો માટેલમાં સ્ટુડિયો છે. તો અહીંયા આપણે એલસીડી ખરાબ થઈ ગયું તેના હિસાબે આપણે બીજું લીધું છે, એ તો મેં તમને કહી દીધું. અને આ આપણે લીધું છે પ્રાઇસમાં, તમે પ્રાઇસ અહીંયા જોઈ લો પહેલાં, આ શું પ્રાઇસ લખી, બરોબર. અને આપણે શું પ્રાઇસમાં લીધી એની જાણવું હોય ને તો ભાઈ કોમેન્ટમાં જણાવજો, બરોબર. હું તમને કોમેન્ટમાં રિપ્લાય આપીશ અને જણાવીશ કે આપણે શું ભાવમાં લીધું છે. આનાથી આપણે સસ્તું લીધું છે, શું ભાવમાં લીધું છે તમે મને કોમેન્ટમાં જણાવજો. અને જો તમારે પણ આવું લેવું હોય તો એ પણ હું તમને એડ્રેસ પણ આપી દઈશ, અને તમારે લેવું તો આપણને કોમેન્ટમાં જણાવજો, હું તમને એડ્રેસને બધું આપી દઈશ. આપણે વપરાશ કરી પછી આપણે કહીશું કે ભાઈ કેવું સારું છે. બાકી અત્યારે જો ભાઈ નવું નવું લાગે એટલે બધું સારું જ લાગવાનું છે. બાકી આપણે યુઝ કરી 1-2 મહિના, 3 મહિના, 6 મહિના, 7 મહિના યુઝ કરીને પછી આપણે સાચો રિવ્યૂનો આપીએ કે પછી આપણને ખબર પડે કે શું ભાઈ એમાં હકીકતમાં આપણને શું કાંઈ પ્રોબ્લેમ આવે, ભાઈ કલરનું કેવું આવે છે, શું કાંઈ ફોલ્ટ બોલ્ટ નથી આવતા, એ બધું આપણે અમુક ટાઈમ યુઝ કર્યા પછી જ કહીએ કે. બાકી બધા માણસો વખાણ કરે કે ભાઈ એલજીનું બહુ સારું આવે, એલજી છે, ડેલ છે, આસુસ છે, એ બધાનું સારું આવે છે.
તમે ઝેબ્રોનિક તમે લેવા જાઓ ને તો 8000માં 24 ઇંચ આવે છે અને દેખાવમાં પણ આથી સારું આવે છે. પણ અમારે હું ફોટોગ્રાફીવાળા જે મિત્રો ગ્રુપ સર્કલ હોય ને એમાં મેં પૂછાયું ને કે ભાઈ ઝેબ્રોનિક લેવાય, તો એ કે ઝેબ્રોનિક ઓમ સારું આવે, પણ આપણે જે ફોટોગ્રાફીમાં જે યુઝ કરતા હોય તો એના માટે એ સક્સેસ નથી વસ્તુ. કેમ કે એ વસ્તુ એવું હોય કે અમુક ફોટો કે અમુક હોય ને એ લાઇટિંગ કરીને બતાવે. તમારું ઓફિસ વર્ક હોય તો તમે ઝેબ્રોનિક કે કોઈ પણ લઈ શકો હો, પણ જો તમે ફોટોગ્રાફી એવું યુઝ કરતા હોય, તમારે જેમાં માનો ગ્રાફિક્સનું કામ કરતા હોય, બેનર ડિઝાઇનનું કરતા હોય, જેમ કે થંબનેલને આપણે યુઝ બનાવતા હોય ને, તો એના માટે ખાસ તમારે એલજી લેવાય, ડેલ છે, આસુસ છે અને આવી બધી સારી સારી કંપનીના લેવાય. તો શું આપણને રિઝલ્ટ પરફેક્ટ મળે અને કલરનું ભાઈ કોન્ટ્રાસ્ટ બહુ સારો હોય છે. અને આપણે હવે એની દુકાને જઈને જોશું કે કેવું છે શું કાંઈ, અને આપણા વિડીયો આવી રીતે જોતા રહીજો તો એમાં પણ હું તમને જણાવીશ કે ભાઈ એમાં કાંઈ કઈ રીતે આવે છે અને શું કાંઈ. તો અત્યારે તો આપણે જો ઘરે હી દુકાન લઈ જઈશું, પછી આપણે અહીંયા પાછું સેટઅપ કરશું અને અહીંયા બધું આપણે બીજે કેબલ લગાવીને ઇન્સ્ટોલ કરશું. અને હા મિત્રો, તમને ખાસ એક વાત જણાવી દઉં કે યુટ્યુબમાંથી આપણે ભાઈ લાખો રૂપિયા આવે છે, એટલે જો ભાઈ આવા મોંઘા મોંઘા ખર્ચા કરીએ કે અને આપણે કરોડ રૂપિયા દર મહિને આવે છે, તો એવું કંઈ નથી. યુટ્યુબમાંથી ભાઈ આપણે એક રૂપિયો હજી આવ્યો નથી અને આપણે ખાલી મહેનત જ હજી કરી, ધીમે ધીમે વિડીયો પોસ્ટિંગ કરી Instagram અને બધે. બાકી આ બધું આપણે ખીચાના પૈસાનું આવ્યું છે. બાકી ખાસ તો યુટ્યુબ માટે જ લીધું છે, કેમ કે ભાઈ એનો વિડીયો એડિટિંગ માટે બહુ જરૂર હતી આપણે મોટા ટીવીની. મારી પાસે નાનું ટીવી હતું, પણ એમાં પછી શું વિડીયો એડિટિંગ માટે ડિસ્પ્લેમાં નહોતું જામતું, મોટું લીધું છે એના માટે. તો તમને અમારી સસ્તી unboxing કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને મળશું હવે નવા વિડીયો સાથે, નવા vlog સાથે.